ભરૂચ જંબુસર બાયપાસ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં વરસાદી અને ગટરના પાણી ભરવાને કારણે સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જીએસઆરડી દ્વારા બનાવેલા આવેલા બ્રિજનું પાણી સોસાયટીઓમાં આવી રહ્યું હોવા સાથે બ્રિજની કામગીરીના કારણે સોસાયટીની વરસાદી કાંસની ગટર સંપૂર્ણપણે નષ્ટ થઈ ગઈ હોવાનો પણ આક્ષેપ સ્થાનિકોએ કર્યો છે. ત્યારે સોમવારે સ્થાનિક રહીશો તેમજ આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરી છે. ભરૂચ શહેરના જંબુસર બાયપાસ વિસ્તારમાં આવેલી આરઝુ રેસિડેન્સી, અરમાન બંગલોઝ, બાગે ફિરદોસ, જંબુસર બાયપાસ ચોકડી, બાલાજી માર્બલની બાજુમાં આવેલી સોસાયટીઓમાં ચોમાસાની મોસમમાં લોકોને પાણી ભરવાની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આરઝુ અને અરમાન બંને સોસાયટીમાં જે તે સમયે જીએસઆરડીસીની ગટર લાઇન મંજૂર થઈ હતી, જોકે હજી સુધી તે કામગીરી થઈ નથી. જીએસઆરડીસી દ્વારા બનાવેલા બ્રિજની કામગીરી વેળા વિસ્તારની વરસાદી પાણી અને ગટરના પાણીના નિકાલ માટેની કાંસ સંપૂર્ણ નષ્ટ થઈ જતા પાણીનો નિકાલ ન થવાથી સોસાયટીઓના પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ રહી છે. આ વિસ્તારમાં 150થી 200 કરતાં વધુ મકાનો આવેલા છે, ત્યારે સોસાયટીમાં કેડસમા પાણી ભરાવાથી બાળકોને શાળામાં આવવા જવા સાથે નોકરિયાત વર્ગોને મુશ્કેલી પડે છે. આ સોસાયટીઓમાં કોઈને બીમારીના કારણે એમ્બ્યુલન્સની જરૂર પડે તો એમ્બ્યુલન્સ પણ સોસાયટીમાં આવી શકતી નથી. આ વિસ્તારની સોસાયટીઓ દ્વારા નિયમિત વેરો ભરવામાં આવે છે. પશ્ચિમ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાંથી નગરપાલિકા દ્વારા 100થી વધુ મિલકત વેરો વસૂલે છે, ત્યારે સમસ્યાનું કાયમી નિરાકરણ ન આવે ત્યાં સુધી હંગામી ધોરણે પાણીનો નિકાલ થાય તેવી સુવિધા કરી આપવાની માંગ સ્થાનિકોએ કરી છે.